ધારીના વેકરિયાપરા વિસ્તારમાં પેવર બ્લોકનું કામ તેમજ સરદાર સાહેબના સ્ટેચ્યુનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વેકરિયાપરા ખાતે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા વિકાસના કામો અંતર્ગત પેવર બ્લોકનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ વેકરિયાપરા ખાતે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપીને પેવર બ્લોકનું કાર્ય પૂર્ણ કર્યું હતું. તો સાથે જ સરદાર સાહેબના સ્ટેચ્યુનું હાર પહેરાવીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
વેકરિયાપરા ગ્રામ પંચાયતના સરપંચ દક્ષેશ ભુવા. વેકરિયાપરામાં માનનીય ધારાસભ્યશ્રીની જેવી કાકડિયા સાહેબની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનો બ્લોક પેવિંગનો રોડ જે અહીં ગ્રાઉન્ડમાં લગાવવામાં આવ્યું, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને માનનીય ધારાસભ્યશ્રીએ ગુજરાતમાં સૌથી વધુમાં વધુ ગ્રાન્ટ જેમણે વાપરી છે એમનું સન્માન કરવામાં આવ્યું. એ બદલ ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય.
દેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે વેકરિયાપરામાં સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ લોકાર્પણનો કાર્યક્રમ હતો. એમાં ઉપસ્થિત માજી ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, જિલ્લા પંચાયતના સભ્ય માનનીય શ્રી કમળાબેન ભુવા, ખોડાકાકા, ગામના સરપંચશ્રી અને તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જીતુભાઈ અને ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને ઉપસ્થિત ભાજપના તમામ આગેવાનો, ગામના આગેવાનો અને કિસાન સંઘના માનનીય પ્રમુખ વાલ લાલજીભાઈ વેકરિયા, ઉપસ્થિત તમામ આગેવાનોની વચ્ચે આજે સરદાર સાહેબના સ્ટેચ્યુની કાયમી ધોરણે અહીંયા સ્ટેચ્યુનું જે અનાવરણ કર્યું છે એમાં કાયમી જાળવણી રહે અને કાયમી એની યાદગીરી રહે એના માટે, અને એક દેશના એક સપૂત, દેશની આઝાદીના મુખ્ય ઘડવૈયા એવા છે સરદાર સાહેબનું જ્યારે સ્ટેચ્યુ મૂક્યું છે ત્યારે ગામ સમસ્ત લોકોએ ખૂબ ઉત્સાહભેર આ સ્ટેચ્યુનું અનાવરણ વિધિ કરી છે.